નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન શાસ્ત્રી અનુસાર આજે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. ત્યારે વાત કરવામાં આવે તો નવેમ્બરના અંતમાં ફરીવાર માવઠા જેવી સ્થિતિ સર્જાશે તેવી એક આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું ઉદ્ભવી શકે છે તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે આજથી હવામાન હળવું દબાણ બનવાની શક્યતા છે. તેમજ ઓગણીસ નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં તો ગુજરાત પર ફરી ત્રાટકશે વાવાઝોડું. બીજી તરફ અંબાલાલ પટેલે આજથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બને છે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો ડિસેમ્બરમાં પણ માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. ત્યારે આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં તો સૌરાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં ઠંડીની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે વાત કરવામાં તો આ તરફ અમદાવાદ, અમરેલી, આણંદ, બોટાદ, છોટાઉદેપુર, જામનગર, નર્મદા, વડોદરા સહિતના જિલ્લાઓમાં ચૌદ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહેવાય તેવી શક્યતા છે. ત્યારે વાત કરવામાં આવે તો તેમજ અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ડાંગ, ગાંધીનગર, જૂનાગઢ, કચ્છ, ખેડા, મોરબી સહિતના જિલ્લાઓમાં તેર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. ત્યારે વાત કરવામાં આવે તો આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને તાપી સહિતના જિલ્લાઓમાં પંદર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે વાત કરવામાં તો બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.